હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર ભાઈ. હે તો ભાઈ અમારે અમે જો ભાઈ અત્યારે સી મારી હિમારી કેવી રીતે છે, કેમ છે, એ તમને બધું આ વિડીયોમાં ટોટલિંગ ભાઈ જણાવી દે ને કેટલો વરસાદ છે, કેટલા દિવસ પણ વરસાદ આવી છે, એ બધું પણ જણાવી દે. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. લાટ ટાઈમ આપણે ઇન્ટરવ્યુમાં લેવો નથી. તો આ છે ભાઈ અમારો મસબો અને આ છે ભાઈ ઓલા લાલજીભાઈનો મસબો, આ છે પણ લાલજીભાઈનો. અને આ ભાઈ છે ને દૂર, આ એ કાના કાના ભાઈ મસબો છે ને ભાઈ. વરસાદ તો એટલો એટલો કંઈક આવે છે, એટલા વરસાદમાં કંઈ ફોન ન પડલે ભાઈ, એપલ કહેવાય. અને ભાઈ આ તો આ જરા ભાઈ રામજીભાઈ અમારે છે, એટલે કે અમારા ખલાસી નથી, ઓલા મસબાના ખલાસી છે ભાઈ. આ મસબાના ખલાસી છે, એ જોવા ગયેલા છે ભાઈ. હું ઝાડ જોવા ગયેલા છે ભાઈ. હું મચ્છી આવે ને એ તમને જણાવી દઉં ભાઈ. વરસાદ, વાવાઝોડું અને પવન, એટલે કે વાવાઝોડું અને પવન તો ભાઈ એક જ થાય, બે બે થઈને એક જ થાય ને ભાઈ. ફૂલે ફૂલ છે ભાઈ એ બધું. તમે તમારે હે ને ભાઈ માંડવી એ ભેગી નહીં હોય ને તો હવે ભેગી કરતા નહીં ભાઈ. હવે ખબર છે ભાઈ, હવે એમ બધાને ખબર જ હોય પલ્લી ગયું હોય એમ. પણ ભાઈ હે ને ભાઈ પલવા નહીં દેવાનું. એટલે ભાઈ ગમે એ ભાઈ અમારે હે ને ભાઈ તલ વાવેલા હતા ને, તલ અમારા અવડાવડા તલ થઈ ગયા, એ અમે કાઢ્યા નહોતા, લીલા હતા. પણ પાકવાન ટેમ આવ્યો ને તો ઓલા થઈ ગયા, વાંકા વળી ગયા ને અમુક પડી ગયા ને આમ થયું ને એ અમારે તલમાં ભાઈ નુકસાની. અને શેણા તો ભાઈ અમે સોમા દીના વાવી દીધેલા હતા. શેણા તો ભાઈ અમારે હે કે કેવા થઈ ગયા ખબર છે, મોટા મોટા છે, પણ વાવાઝોડા પહેલાં ભાઈ વરસાદ આવતો બંધ થઈ ગયો ને એમાં બળી ગયા. હવે વરસાદ આવ્યો, હવે કંઈ કામનું નહીં ભાઈ, તો ભાઈ જવા ગયો. અને વરસાદ તો ભાઈ એ આવી છે, ફૂલે ફૂલ વરસાદ આવી છે ભાઈ. અને તમે વીડિયો મારો ત્યાંથી જોવો, એ કોમેન્ટ કરજો યાર. અંગ્રેજી ભાવ મને વાંચતા આવડતું નથી. અને આમ જો ભાઈ યાર લંગર પીડા હો ભાઈ, પાછા આમ જો એક, બે અને ત્રણ ત્રણ લંગર બહાર નાખેલા હોય, ચાર, પાંચ, છ ને સાત, બે લંગર તો અહીંયા છે જરા આમ જુઓ છે ભાઈ બે લંગર, એવું બધું છે યાર. તો પાછા હે કે ભાઈ વીડિયો બનારો હવે હે કે ભાઈ શાક બાક આવી છે ને હું તમને બતાડીને કેવું શાક આવશે ને એ પણ કહી જરાક. હવે આપણે હે કે ભાઈ જઈએ આમ ઓલકર જઈએ ભાઈ. હવે આપણે ઓલકર જઈએ, હું શાક આવી નહીં તો હવે આપણે જવું પડશે. ચાલુ વરસાદ, વરસાદ ભાઈ આવે છે પણ બહુ વાંધો નહીં આવે એવો આવે છે, જેમ થાય એમ. હવે એક લંગર જરૂર ભાઈ અહીંયા જો આ લોથારી કહેવાય, મીંદડી કહેવાય ભાઈ. હવે આને તો હવે આપણે જોઈએ હવે શું થાય એમ. આ ભાઈ તો ઝાડ જોઈને એ વસે કેટલું આવ્યું ભાઈ તમને બતાડો.
ટીટી ને એક ઘૂમલું આવ્યું.
ઓહો હો હો, એક જો ભાઈ આને કહેવાય ટીટી, જીંકો કહે તો હાલે ભાઈ. ને એક ડુમલું આવ્યું જોઈએ તો તમે કેટલું શાક આવ્યું ભાઈ? કાલ લાટ શાક નો જોવા મળ્યું ને?
મીઠા પાણી હેતના છે.
મીઠા પાણીના ઓલા બાબરી ઈ બહુ છે ને, બહુ છે ભાઈ, કે છે ભાઈ. અને આ ભાઈ હે ને ભાઈ કાનજીભાઈ ના ખલાસી છે. બોલો કયું કામ ભાઈ?
ચાર બે.
ચાર બેટ. અમારા ભાઈ જે જૂના જૂના છે ને ભાઈ, જૂના મેમ્બર, એ તો ભાઈ આને બધાને ઓળખતા છે, કારણ કે આની પહેલા ભાઈ આપણે વીડિયો મૂક્યો એમાં આ ભાઈ હતા જ તે. અને અમારા ભાઈ બીજા ભાઈ એક મધાભાઈ છે, એ પણ હે ને ભાઈ અત્યારે છે ને ઘરે વહી ગયેલા આટો મારવા, એટલે કે અમારા ઘરે હો ભાઈ રત્નેશ્વરની ઓળકર જ છે બોલો. અને ભાઈ વાવાઝોડાના કારણે અમે ભાઈ 4-5 દીથી અમે હે ને દિવસથી અમે અહીંયા ને અહીંયા છે. ભાઈ આપણે કેટલા જમણ થઈ ગયા છે અંદાજે કહો તો?
5-6 જમણ થઈ ગયા.
5-6 જમણ થઈ ગયા ને.
5 જણ જમણ થઈ જશે ભાઈ, 500 જમણ મતલબમાં. હવે આનો આ શાક, એટલા શાકનું તમે શું કરશો?
હે?
એટલા શાકનું તમે શું કરશો?
વાગડી જાય પાછો કંડારી જોવા, પછી પાછો બનાવી.
હા, તે બનાવી દેવા અમને કહેતો, અમે વિડીયો ઉતારવા આવીશું. એ કે તમે ફેમિલી કઈ કન્ટેન્ટ નહીં જરૂર બોલો. આ વરસાદ ચાલુ હોય અને એમાં ભાઈ ઘરેલી બધું ભાત આવી જાય તો આપણને કન્ટેન્ટ કઈ ન જડે. પછી આ રામજીભાઈ છે તે વાંધો ન આવે તારે. જોઈએ કે આપણે હવે શું થાય, શું કરી આ બિનારો. હવે ભાઈ આ શાકમાં પાણી ભરી લઈ, એ પહેલાં તમને હરખું બધું શાક બતાડી દઉં ભાઈ હું. લાવો ભાઈ, અમને શાક જોવા જો ભાઈ. જો આ કહેવાય ટીટમ, ટીટમ પીસ કહેવાય ભાઈ. આવી મસ્તીની આવે. જોઈએ કો, લીલી કેવી દેખાય લીલી ભાઈ, અઘરી દેખાય. જોઈએ કો, વાહ. અને પછી હવ હવ રામજીભાઈ,
<laughs>
આને કહેવાય ઢૂમું, ઢૂમા ફીશ મતલબમાં ટોંટરું કહેવાય, ટોંટરું. જોઈએ કો તમે. હાલો ભાઈ ફેમિલી, આમ તો ભાઈ અમે ભાઈ ગયા છીએ હવે ચાલ જોવા માટે. હું, કુરજીભાઈ ને ભાઈ તુલસી મમ્મા, અમારા તુલસી મમ્મા છે ભાઈ, જાય છે હવે.
પેલા ગળે ગળે પાણી જ વચ્ચે એક ટીટન આવ્યું, એક ટીટન.
હા, એલા ભાઈ, એ તો રામજીભાઈ જોવા આવ્યા ભાઈ, તો આપણે એટલે આ કુરજીભાઈ જોઈએ કો તમે.
મિત્ર માવો ખાવા. હવે આવી રીતે માવો ખાવાનો.
લે, અને ભાઈ અમે જઈએ છીએ ભાઈ. હવે આ પહેલી વખત આપણે જોવા આવ્યા ને, હું આવ્યો નતો કારણ કે પાણી વધારે હતા કાતોલી મામા. હવે અત્યારે કેટલા પાણી, અત્યારે હાવ કોરા પડી ગયા કે એટલે હવે ઓહો કાંગ છે તો ભાઈ જોઈએ કો તમે. શેડે શરૂઆત કરીને ભાઈ.
શેડે કાંઈ નથી.
શેડે કઈ નથી એમ કે બોલ, કાંઈ નથી. કાંગસા ખાવા હોય તો ભાઈ કાઢો.
કાંગસા નથી ખાવા. કાંગસા નો મજા આવે યાર.
હા ભાઈ, બે ફેંકી દે, ફેંકી દે ભાઈ.
કાઢી કાઢીને ફેંકી દે ની.
મને જીવતા રાખો છે કોઈ જોતા છે તમારા કોઈને ફેમિલી જોતા હોય તો કોમેન્ટ કરો. 2 દિન, 2-3 દી ની અંદર કિલો ભાઈ લેતા આવજો ભાઈ, કોકને દી દેવું એમ કે છે ભાઈ. હું જાઉં ભાઈ, ઓલા ભાઈ હું કાઢે એમ જોવા. ઓહો, હા, અહીંયા કાંગસું ભાઈ જો.
અહીંયા કાંગસું જ છે. જીવે હવે પણ પૂછડી હલાવે.
હા, એમ જીવે ભાઈ, પૂછડી હલાવે. આવ્યા આવ્યા ભાઈ, રામજીભાઈ આવ્યા. જોઈએ તમે આમ. ઓહો, વરસાદ તો ભાઈ આવે હો ભાઈ, ઝરમર ઝરમર આવે ભાઈ. કાંગસર છે ભાઈ અહીં તો ભાઈ, એટલામાં પાણી છે બોલો. જરૂર.
પાણી ભેરા, એ ખાલી નહીં થાય, પાણીમાં જોવું.
અરે ભાઈ, તો આવી ગયું કાંગસું. વાહ, જીવું ભાઈ.
ઠેકે છો ભાઈ, ઠેકે.
ઠીક છે જો. કે ભાઈ જો કુરજીભાઈ જો બે લઈને આવ્યા છે ભાઈ કાંગસા. આ અમારા દાળ નહીં આવે, આ બીજા કોકના દાળ હે બોલો. લે હોંડિયું ભાઈ, હોંડિયું. ઓહો ભાઈ, લાલ હોંડિયું આવી ગયું છે ભાઈ. જો કે ભાઈ ફાઇનલી, વાહ ભઈ વાહ. લાવો ભાઈ હોંડિયું. અને ભાઈ આ હું છે જોવા જવું છે ભાઈ. આ હું ટીંગા નહીં જોવાનું હતું મતલબમાં. લે હા ભાઈ, કહું વાયર હમણાં ભાઈ ટીંગા ગયેલો હે ભાઈ. જોઈએ કો તમે ભાઈ. જો કુરજીભાઈ જો ભાઈ કાંગસા કાઢવાનું ચાલુ છે ભાઈ. આ લ્યો ખોંડિયું ભાઈ, એટલે કઈ કાંગસા કાઢી લીધા બોલો, કાંગસા કાઢ્યા.
આ ભાઈ નહીં હોંડિયા મારવા બોલો, કાંગસા એટલે લાગી જતો એમ. હા જરી ભાઈ ઉંદરડી આવી. ઉંદરડું રહેવા જો ભાઈ. હા એમ. અને ભાઈ આ આવી ગયું. એ કાંગસો ને કાંગસો ગોયલ આવી ભાઈ, ગોયલ ગોયલ.
કાલ લાવો તો એ કાંચા કાલ ના રહેવા દેજો.
કાલના કાઢીને ફેંકી દીધા. કાલનો એકેય નહીં.
બધું ભાઈ કાઢવા જ મળો. એ તો આપણે વીઝા. હા, ત્રણ ત્રણ મિત્રો ભાઈ કાઢ એમ જોઈએ તો તમે.
રાતે થોડા જવા આવ્યા હતા.
હા હા એમ.
કાલ ના રોકાવાય.
હમ ભાઈ પાછું ટીટમ ગાડી નાખી દીધું, પણ એકનું એક ભાઈ ફોટો પાડવા મત ને ઝાડમાં ઘૂસવાઈ ગયું. પાછા આગળ જઈએ. ઓહો, કાંગસું તો ભાઈ ઓલા પણ આવ્યું છે. જો ભાઈ તોળી, જો ભાઈ શાક કાંગસા ખાય એમ. જો તોળી કૂતરી કાંગસા ખાય ભાઈ.
આ એ વાહી જ લાગે હજુ બધું.
એ કેટલી રે ભાઈ દેશી?
જરી ગમતી હે.
એ ભાઈ વી એનો કઈ વાંધો નહીં ભાઈ. કાંગસું જો ભાઈ એવું છે. આ ગુરજીભાઈ પણ કાઢે છે ભાઈ. જીવતા કાંગસા નહીં આવતા મતલબમાં ભાઈ. અને ભાઈ કાંગસાને તો ભાઈ આમ મીઠા પાણીનું શાક કેટલું ખારા પાણીમાં આવ્યું ભાઈ, બહુ આવ્યું, અતિશય આવ્યું ભાઈ.
ભલા પણ કંટાળી મેલું ના પૂરે.
તો ભાઈ આવી ગયું છે કાંગસું એક, મતલબ મસ્ત મજાનું કાંગસા જ ભાઈ માર્યા આવે હો ભાઈ. આમ ભાઈ બધા શાક પકડે છે ભાઈ. આમ ઓલા પણ મેઢા ને એવું બધું કાઢે છે, પણ અત્યારે કોઈ નથી. બોલો બધા વીઈ ગયા ભાઈ શાક કરીને. જો ભાઈ ડુંગળું કાઢ્યું છે ભાઈ, જોઈ શકો તમે. આવું કંઈક છે ભાઈ. વાહ રામજી ભાઈ વાહ, ધૂમું ઉરે દીધું હો ભાઈ તમે. અને ભાઈ વાહ જો ભાઈ એ હે કે ભાઈ કાંગસા ભેગું આમ તો ઓહો હો. હા એમ એટલે આગળ ભાઈ શાક ન ખાય કૂતરા. ત્રણ તાકે પીટાઈ ગયું બોલો. આમ થાય ભાઈ. હા એમ ઘરે હોય તો ઓહો કાંગસી કાંગસી તો ભાઈ ગુરજીભાઈ કાઢે. આ બીજું ના એમ આ ત્રીજું હે વેટી તાણવી.
પડશે ને કંઈક ખાવા હાટુ તો કરવું જોઈએ ને, વેડી હારી કરવી પડે એમ.
ઓલા આપણા કૂતરી છે કે ભાઈ કાંગસું કાઢે કે જવું છે. હે વાહ મિત્ર, કાંગસું કાંઈ ખાવા જો, ખાવા જો કાંગસા ભાઈ. જો એક આ જો આ જીવતે જીવતું કાંગસું બોલો.
મારે તો કેમ્પમાં હતા.
આવા કાંઈ કોઈ ભાઈ જો જીવતું હો બોલો. હા હા એમ.
તો આવીશ લેજો, મરી ગયેલું નહીં લેતા.
હા એમ. આ હા આ ભાઈ હા રેકડી થઈ જાય એમ કે બોલો. બાકી આમ તો મસ્ત મજાનો ભાઈ. આમ તો આ જીવે તો છે હા હા. જો ભાઈ એટલું કંઈક શાક આવ્યું છે મતલબ કાંગસા ઝાડ મતલબમાં બધા જોવાય છે ને હવે કા?
બધા જોવાઈ ગયા.
અને ભાઈ એટલું શાક આવ્યું, વાંધો નહીં. હાલો હાલો ભાઈ, તો હવે એમ જાય ભાઈ મસ્ત બે શાક ભાઈ. એક ઝીંગલી ને એક ટોંટરી છે ને આ ભાઈને દી દેવું છે મતલબમાં આમ.
છોકરા ખાય ને.
હા એમ છોકરા ખાય ને એમ.
ટાઢોડાનો.
હા ટાટા ના, સાચી વાત. હા ફેમિલી, હવે મસ્ત બે જઈ ભાઈ. તો ભાઈ આમ જોવો શકો એટલે ભાઈ કંઈક મચ્છી આવી છે ભાઈ, કટલા ફિશ. આને ખાવાની નહીં ભાઈ. ઓય બાપા, કાંટો વાગી ગયો આમ જો. ઓહો હો. હા ભાઈ, કઈ ગુમલા નથી, ગુમલામાં તો ખબર હોય કે એંગોર માથું હોય, એંગોર ભાઈ કાંટો ન હોય, કારણ કે ભાઈ આમ જોઈએ તો કઢી બનાવી ભાઈ ઓલા ભાઈને તો.
કઢી બનાવીને બપોરે ખાધું, કઢીને બાજરાનો રોટલો.
લે એમ હોવું તો ભાઈ આપણે કામ કરીને ફોટો પાડી લઈએ એક. વાહ, પડી ગયો ભાઈ મસ્ત મજાનો. એટલે કે છે ભાઈ શાક અને આ કંઈક નવીન માછલું છે બાબુ ભાઈ. જો ભાઈ કલર તો એને પકડતો હિરકો, આમ કલર વાળું છે તો એ કલર ને પકડતો ભાઈ. જોઈએ હોય એવું જ પકડે, મતલબ આમ કલર વધતો નહીં મતલબમાં.
મજા આવે.
વાહ વાહ વાહ. હાલો ભાઈ, જવા દીધું. હવે ભાઈ હવે આપણે શું કામ કરીએ બા ના રહેતો ભાઈ. હે કે અમારે હવે પડી ગઈ છે. હા, દીવામાં મધાતા નહોતા પણ અત્યારે આવી ગયા છે ભાઈ, જોઈએ શકો તમે. અને બીજી વાત એ કે અમારે છે ને વેડી તાણવાનો પ્રોગ્રામ હતો, પણ હવે અત્યારે બંધ રાખ્યો, કારણ કે વરસાદ એટલા બધું આવે, પલ્લી જાય ફૂલ વરસાદમાં પડી, ખારા પાણીમાં પડી જાય, એટલે શું થઈ જાય કે તાવ બાવ આવી જાય, ઉધરસ શરદી થઈ જાય, એવું બધું છે ને. મધાભાઈ પાવી એવા ભાત હું લેવા ને એ તમને બતાવું ભાઈ. હું લેવા ભાઈ મધાતા?
છે ભાઈ.
હું કલ ગુમલા?
રોટલા છે, પૂરીઓ છે, ઢેબરા.
ઢેબરા ને એવું બધું છે ભાઈ. ભાઈ બોલીમાં ફેર પડી ગયું છે ભાઈ. શાકની બરણી અમને આપો એટલે અમે બટાટા દઈએ યુટ્યુબ ફેમિલીને છે ભાઈ. બટાટા નાખેલા છે, વાંધો નહીં. હાલો બાકી આવું કંઈક જમવાનું ભાઈ રહેશે ભાઈ, ઘરે બનાવવાનું છે એટલે મજા આવી જાય ભાઈ. તો હવે કે હવે જમી લઈએ ને વીડિયો ભાઈ બહુ લાંબો થઈ ગયો છે ભાઈ. અને ઉમેદ કરો તમને વીડિયો પસંદ આવ્યો હોય. જો વીડિયો પસંદ આવ્યો હોય તો પાછા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ફેમિલીને. અમારે જો ભાઈ વરસાદના ભાઈ સાટા અત્યારે ફૂલે ફૂલ તળતળિયું સારું થઈ ગયું છે. અને ભાઈ જો મદદ ભાઈ જો રોટલા કાઢે છે ભાઈ. શું છે ભાઈ? રોટલા છે ભાઈ, જોઈએ તમે કાઢ્યા હો ભાઈ. બાકી રોટલા કાઢ્યા છે ભાઈ. હવે અમે ફેમિલી જમી લઈ અને તો ચાલો ભાઈ, વરસાદ આવે મળ્યો અને વાવાઝોડું વાવાઝોડું ભાઈ બહુ આવે છે અને અમે પાંચ જમણથી હિમ અહીંયા મસબાલીને ભાઈ વયાવેલા છે વાવાઝોડાના કારણે. તો ભાઈ મળશું નવા વીડિયો નવા અંતર છે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye.